મોરબીમાં થયેલા ચકચારી કેસ પગારકાંડમાં નવો વળાંક આવ્યો છે. રાણીબાને કોર્ટ દ્વારા રાહત આપવામાં આવી છે. શું રાહત આપવામાં આવી અને શું હતો સમગ્ર કેસ, તેની વાત કરીશું વિગતે આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મોરબીમાં પગારની માંગ કરનાર અનુસૂચિત જાતિના યુવાનને માર મારી જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરવામાં આવ્યો હતો. જે બનાવ મામલે મોરબી એ ડિવિઝન પોલીસ મથકમાં 12 આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેના આરોપીઓની એક પછી એક ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ કેસના મુખ્ય આરોપી રાણીબા ઉર્ફે lady don ઉર્ફે વિભૂતિ પટેલ, કે જે પહેલા આ કેસથી બચવા માટે ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી અને બાદમાં સામે ચાલીને સરેન્ડર પણ કર્યું હતું. તમામ આરોપીઓને જેલ હવાલે કરાયા હતા. મોરબી કોર્ટમાં આ કેસની સુનાવણી ચાલી રહી હતી. પોલીસે પૂછપરછ માટે કોર્ટ પાસેથી રાણીબાના 3 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા હતા. આ દરમિયાન રાણીબાએ આગોતરા જામીનની અરજી પણ કરી હતી, પરંતુ કોર્ટે તે જામીનને ફગાવી હતી. ત્યારે આજે આ કેસમાં મોરબી કોર્ટે રાણીબાને મોટી રાહત આપી છે. કોર્ટ દ્વારા રાણીબા સહિત અન્ય એક આરોપી રાજ પટેલના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મોરબીમાં રવાપર ચોકડીએ રાણીબા ઇન્ડસ્ટ્રીઝ ખાતે પગાર લેવા માટે ગયેલા યુવાનને માર મારી જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરાયો હતો અને મોઢામાં પગરખું લેવડાવવામાં આવ્યું હતું રાણીબા દ્વારા, જેની મોરબી એ ડિવિઝન પોલીસ મથકમાં તે યુવાને ફરિયાદ નોંધાવી હતી. જો કે આ ઘટના તે સમયે સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ વાયરલ થઈ હતી. સોશિયલ મીડિયા યુઝર્સ દ્વારા રાણીબાની આકરી ટીકા પણ કરવામાં આવી હતી અને આ ઘટનાને વખોડવામાં આવી હતી. જો કે આ કેસમાં પકડાયેલા આરોપીઓમાંથી 2 આરોપીના જામીન અગાઉ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ રાણીબાને પણ આ કેસમાંથી સૌથી મોટી રાહત આપવામાં આવી છે. ત્યારે જે પ્રકારની આ ઘટના હતી અને હવે આ કેસના આરોપીને જામીન આપી દેવામાં આવ્યા છે, તેને લઈને તમારો શું મત છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.